નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા. Khetini vatu તેમજ ફૂલે સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ઘણા ખેડૂત મિત્રોને હમણાં કોમેન્ટો આવે છે કે સોયાબીનનો પાક હવે પંદર દિવસની આજુબાજુ થવા લાગ્યો છે અને હવે આમાં કઈ દવા છાંટવી જોઈએ અને સૌથી પહેલાં કયો રોગ આવતો હોય છે, કારણ કે નવા ખેડૂતો એને ખ્યાલ ન હોય કે સૌથી પહેલાં કે soyabean અંદર કયો રોગ આવે છે. તો તમે આ ફોટાની અંદર જોઈ શકો છો કે સૌથી પહેલાં પંદર દિવસના soyabean ખેડૂત મિત્રો જ્યારે થાય ને ત્યારે આ રીતની તનામખી આવતી છે. તો તમને એમ થાય કે આપણે ઘરે માઇક છે, એવી માઇક છે, આનાથી શું થાય? પણ ખેડૂત મિત્રો, એ આપણી ભયંકર નુકસાન કરતી તનામખ છે, માખી છે. એટલે એને તમે પાંખું જુઓ તો તમે કાયદેસર આપણે સિલ્વર કલરની હોય ને એમ સહેજ ઝબકણી પાંખ છે અને આપણે જે ઘરે માઇક હોય એની કરતાં સહેજ નાની છે માઇક. હવે આ નુકસાન શું કરે છે એ તમને વાત કરીએ ખેડૂત મિત્રો, તો તમે જોઈ શકો કે આ આપણે થળિયો હોય ને, એટલે કે આપણે soyabean પંદર દિવસના થાય ને એટલે આવડા હોય અંદાજિત કે આપણે એક વેતની આજુબાજુના, એટલે એ જમીનથી એટલું ઊંચું, એટલે કે ત્રણ બેથી ત્રણ ઇંચ ઊંચું એક ડંખ મારે છે લાલ કલરનો. તમે આ જો અત્યારે જે ફોટામાં જોઈ શકો જે લાલ કલરનો ડંખ મારેલો રહ્યો ને એ ટાઈપનો લાલ કલરનો ડંખ મારે છે. ત્યાંથી એનું ઈંડું મૂકી દેતી હોય છે. એટલે ઈંડું મૂક્યા પછી અંદર ઈંડું મોટું થાય અને તમે આ જે અત્યારે થળિયું તમે જોઈ શકો આખું કોતરીને ખાય છે. એ રીતની અંદર પછી મુંડા મુંડો બની જાય, ઈળ બની જાય અને ઈળ આખા છોડવાને કોતરીને ખાવાનું કામ કરે છે. આ રીતે તનામાખી નુકસાન કરતી હોય છે. જોવામાં એમ લાગે કે આ માઇક છે, આ કંઈ નુકસાન નહીં કરે, પણ બહુ મોટું સોયાબીનની અંદર જો કોઈ નુકસાન કરતી હોય તો આ તનામખી છે. ત્યાર પછી ગડર બીટર નુકસાન કરતી હોય છે કે જેને આપણે ગુજરાતીમાં ચક્રભૂંડ કહેવી છે. એ ઓલરેડી આપણે એનો વીડિયો આપણે ગયા વર્ષે મૂકેલો હતો, જ્યારે આપણે ખેતરમાં ગડર બીટર જ્યારે આવ્યા ને ત્યારે, તો આપણે તમે નીચે હું લિંક પણ આપી દઈશ, જેથી કરી તમારે કોઈ પણ ખેડૂત મિત્રને ગડર બીટર કઈ રીતે લાગુ પડે એનું પણ ખ્યાલ આવશે, અથવા તમે કોમેન્ટ કરજો તો આપણે નેક્સ્ટ એનો પણ વીડિયો બનાવી નાખશું કે ગડર બીટર કઈ રીતે લાગુ પડે છે. તો ખેડૂત મિત્રો, પંદર દિવસે જો દવા તમે છાંટવાથી જો જ્યારે આ તનામખી જ્યારે આટા મારતી હોય ને ત્યારે જો તનામખી ઝડપથી મરી જવાની છે, પણ એની અંદર જે મૂંડું મૂકી દીધા પછી, એટલે કે પોતાનું ઈંડું મૂક્યા પછી જેવી રીતે કપાસના ઝીંડવાની અંદર ઈયળ ઘૂસી ગયા પછી મરતી નથી, એ જ રીતે આ તનામખી જ્યારે ઈંડું મૂકી દે પછી ઈંડું કે એનો કોઈનો નાશ થતો નથી. તો એને સાવચેતી માટે જ્યારે તનામખી હોય ત્યારે તેનો છંટકાવ કરી અને એને નાબૂદ કરવી જોઈએ, જેથી કરી આગળનું નુકસાની અટકાવી શકે. તો ખેડૂત મિત્રો, તમે ખ્યાલ આવી ગયો. અને બીજું આપણે વાત કરીએ કે તો એની દવા કઈ, તો ખેડૂત મિત્રો મારી દ્રષ્ટિએ બધા કરતાં તો અત્યારે એનામાં રિઝલ્ટ સારું આપતી હોય ને તો છે એ આપણે સિજન્ટા કંપનીનું અલિકા. કારણ કે અલિકાની અંદર એવું છે ખેડૂત મિત્રો, એ બધા રોગની અંદર કામ આપે છે. જે માનો જે રીતે કે ગળો છે, થ્રીપ્સ છે, વ્હાઇટ મચ્છી છે, લીલી મચ્છી છે, તતડિયા છે, ઈયળ છે, માખી છે, એવી રીતે ફૂદા છે, દરેક વસ્તુ એનાથી મરતી હોય છે. તો બીજા નંબરમાં ડોઝ પણ સસ્તો થાય અને કોરાજન પણ ચાલે. કોરાજનનું રિઝલ્ટ પણ સારું છે, પણ કોરાજનમાં ખેડૂત મિત્રો એવું થશે કે એ સાઈટા પછી આગળ આપણે જે નેક્સ્ટ બીજી દવા છાંટવી હોય તો એનું રિઝલ્ટ એવું નહીં આવે. એટલે કોરાજન ભલે તમારે છાંટવી હોય પણ તો નેક્સ્ટ રાઉન્ડમાં પછી છાંટવી, પણ શરૂઆતના રાઉન્ડમાં નહીં છાંટવી. અને એક તો આપણે જો કોરાજનનો પંપ પણ એંસી રૂપિયાની આજુબાજુ પડતો હોય છે અને આનો પંપ આપણે ત્રીસથી પાંત્રીસ રૂપિયામાં પડતો હોય છે, તો જેથી કરી પંપ પણ મોંઘો ન પડે અને રિઝલ્ટ પણ સારું આવે. તો મારી દ્રષ્ટિએ અલીકા આપણે સિઝન્ટાનું આવે એ બેસ્ટ છે, કંપની પણ સારી છે, રિઝલ્ટ પણ સારું છે. તો આમ મેં તો આમ ગણો તો બે ત્રણ વર્ષમાં ઘણા અખતરા કર્યા, પણ મને બધા કરતાં સારી લાગી. પછી તમને તમારા અનુકૂળ આવતી હોય તમે પણ પણ છાંટી શકો છો. પણ પંદર દિવસે રાઉન્ડ ફરજિયાત કરવો જોઈએ. અને બીજું કે એની સાથે શું શું વાપરવું જોઈએ, તો ખેડૂત મિત્રો પંદર દિવસના રાઉન્ડમાં જો કોઈ પણ soybean છે પીળાશ ઉપર લાગતા હોય તો ઓગણી ઓગણી ખાતર ભેગું વાપરી શકે. જો પીળા ન લાગતા હોય અને તો એની સાથે શું વાપરવું જોઈએ, તો એમાં ટેબુકોના સલ્ફર પણ વાપરી શકે, જેથી કરીને ટેબુકોના આવે એ આપણે ફૂગનાશક છે અને એની ભેગું પ્લસ સલ્ફર આવે, એ આપણે સોયાબીનની અંદર જ્યારે સલ્ફરની ઉણપ આવે તો એને પણ પૂરી કરે. તો ટેબુકોના સલ્ફર અને અલિકાનો પહેલો રાઉન્ડ કરવો જોઈએ, જેથી કરી અને આપણે સોયાબીનનું ઉત્પાદન સારું આવે, તના મખીનું કઈ અંશે આપણે નિયંત્રણ કરી શકીએ. અને ગડર બીટરનું પણ જો અત્યારે ફૂદું જો તમારે કદાચ ક્યાંક દેખાતું હોય તો એમાં પણ આ દવા કામ આપશે અલિકા. તો જેથી કરીને આગળ આપણે જે ગડર બીટરનો આની પછીનો જે નેક્સ્ટ રાઉન્ડ આવતો હોય તો એમાં પણ ફૂદામાં આ કામ આપશે. તો મારી દ્રષ્ટિએ અલિકાનો રાઉન્ડ અવશ્ય કરવો જોઈએ. તો ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે પહેલો રાઉન્ડ શેનો કરવો જોઈએ, તો આપણે વાત કરીએ કે પહેલો રાઉન્ડ આ દવાનો કરવો જોઈએ. અને નેક્સ્ટ તમે કોમેન્ટ કરજો કે તમારે સોયાબીનની પાકની અંદર શું શું પ્રોબ્લેમ છે અને શેના શેના તમારે રાઉન્ડ કરવાના છે, તો હું નેક્સ્ટ વીડિયો બનાવી અને પણ પાછો મૂકીશ. તો બસ આજે આટલું, નમસ્કાર.